અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના કાંડ બાદ રાજ્ય સરકાર એક્શનમાં આવી પીએમજય યોજનામાંથી ખ્યાતિ સહિત સાત હોસ્પિટલોને સસ્પેન્ડ કરી છે અમદાવાદની ત્રણ સુરત વડોદરા રાજકોટની એક એક તથા ગીર સોમનાથની હોસ્પિટલ સસ્પેન્ડ કરી છે અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલની બેદરકારી સામે આવ્યા બાદ પીએમજય યોજના હોસ્પિટલ દ્વારા આચરવામાં આવનારી છેતરપિંડી સામે આવી છે હોસ્પિટલ્સ ખોટી રીતે ઓપરેશન કરી તબીબોની માહિતી પીએમ જય યોજનામાં અપલોડ કરતી હતી અને સરકાર પાસેથી રૂપિયા ખંખેરતી હતી ઘટના બાદ આરોગ્ય વિભાગ સતર્ક થયું છે આરોગ્ય વિભાગે તપાસ કરીને પીએમ જય યોજનામાં ગેરરીતિ કરતી સાત હોસ્પિટલને સસ્પેન્ડ કરી છે આ સાથે આવી હોસ્પિટલમાં સેવા આપતા સ્પેશિયાલિસ્ટ તબીબોને પણ સસ્પેન્ડ કર્યા છે અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ સહિત ત્રણ હોસ્પિટલ તો સુરત વડોદરા રાજકોટ અને ગીર સોમનાથની એક એક હોસ્પિટલને સસ્પેન્ડ કરાય છે ઉપરાંત આ સાથે ડોક્ટર પ્રશાંત વજીરાણી સહિત ચાર સ્પેશિયાલિસ્ટ તબીબોને પણ સસ્પેન્ડ કર્યા છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત બે હજાર સોળ સત્તરથી સનશાઈન ગ્લોબલ હોસ્પિટલ આયુષ્યમાન યોજના અને પહેલાંની મા યોજના અંતર્ગત પચાસ હજાર કરતાં વધારે દર્દીઓની નિશુલ્ક સારવાર કરી ચૂક્યું છે થોડાક મહિનાઓ પહેલાં આયુષ્યમાન ભારત યોજનાની ઓડિટ ટીમ દ્વારા કરવામાં આવેલ ઓડિટમાં અમારા ઓન્કોલોજી ક્લસ્ટરમાં એક ડોક્યુમેન્ટમાં ક્લેરિકલ ટ્રુટી જાણવામાં આવેલ જેના અંતર્ગત સંજાય ગ્લોબલ હોસ્પિટલને ત્રણ મહિના માટે માત્ર એક જ ક્લસ્ટરમાં ત્રણ મહિનાનું ટેમ્પરરી સસ્પેન્શન આપવામાં આવેલું છે સ્ટેટ ગ્રીવન્સ કમિટી દ્વારા જેની સામે અમે સરકારને ભલામણ પણ કરી છે કે વહેલામાં વહેલી તકે આ સસ્પેન્શન રિવોક થાય જેથી છેવાડાના દર્દીઓને કેન્સર જેવા ગંભીર રોગોની નિઃશુલ્ક સારવાર પૂર્વવત મળ્યા રહે બીજા બધા જ ક્લસ્ટરો જેમ કે હૃદયરોગ ઓર્થોપેડિક્સ ડાયાલિસિસ યુરોલોજી નેફ્રોલોજીમાં પૂર્વવત આયુષ્યમાન ભારત યોજના અંતર્ગત નિશુલ્ક સવાલ અહીંયા ઉપલબ્ધ છે આખી હોસ્પિટલના લીધે પણ સીલ મર્યા રહ્યું છે તો આપણી હોસ્પિટલ બી એના સાથે શું ના ખ્યાતી હોસ્પિટલના મામલો અને આ મામલો બંને તદ્દન અલગ છે એને કોઈ રિલેશન નથી અને સનસેગ લેબલ હોસ્પિટલનું આ જે નિર્ણય હતો એ ખ્યાતી હોસ્પિટલની મેટર થઈ એના પહેલાં હું નિર્ણય છે સર ખ્યાત હોસ્પિટલ ડૉક્ટર સંજય પટોલિયા સંચાગ ગ્લોબલ હોસ્પિટલ સુરતમાં જેવી રીતે સૌથી વધારે વિઝિટિંગ સર્જનો સેવાઓ આપી રહ્યા છે એ જ રીતે છેલ્લા દોઢ બે વર્ષથી વન્સ ઇન અ મંથ એ અહીંયા આગળ આવીને બિરિયાટિક પેશન્ટ્સની સારવાર કરતા હતા દર્દીઓને કેટલું નુકસાન થશે આયુષ્યમાન ભારત યોજના બે હજાર અઢારથી પ્રધાનમંત્રીના વિઝન સાથે અમલમાં આવેલી છે જે છેવાડા દર્દીઓ કે જેની પાસે જે આર વેરી પુઅર બિલો પોવર્ટી લાઇનના દર્દીઓને જે સારવાર પહેલાં શક્ય નથી જે એ લોકો અફોર્ડ નથી કરી શકતા એ સારવાર એ લોકો ગવર્મેન્ટ સેમી ગવર્મેન્ટ અને પ્રાઇવેટ હોસ્પિટલ જે એમ્પેનલ હોય એમાં એ લોકો નિઃશુલ્ક સારવાર લઈ રહ્યા છે અને લઈ શકે છે જે યોજના આખા જ ભારતમાં કાશ્મીરથી કન્યાકુમારી અને કચ્છથી લઈને વેસ્ટ બેંગોલ સુધી અમલી છે ઘણા ઘણા સ્ટેટે આ યોજનામાં સરકારનો સાથ નથી પણ આપ્યો અમુક સ્ટેટ જેમ કે પંજાબ દિલ્હી અને કલકત્તા તો ત્યાંથી જનઆંદોલન થઈ રહ્યું છે આ યોજનામાં જોડાવા માટે ચોક્કસપણે ગુજરાત લેવલ પર જે આ વસ્તુ થઈ રહી છે એવું મારું પર્સનલ લેવલ પર માનવું છે કે આવનારા સમયમાં આ યોજના વધુ સારી રીતે છેવાડાના દર્દીઓ સુધી પહોંચશે અને એમને પણ નિઃશુલ્ક સારવારનો લાભ સારામાં સારી હોસ્પિટલ્સમાં મળશે